ભાવેણાની ધરતી ભાવનગરથી દર માસે પ્રસિદ્ધ થતું લુહાર, સુથાર, પંચાલ અને મિસ્ત્રી સમાજનું અગ્રીમ મેગેઝિન વિશ્વકર્મા ટુડે અને તેમના તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ પોતાની આગવી સૂઝબૂઝ અને મિલનસાર સ્વભાવને કારણે બહોળી પ્રસિદ્ધિ ટૂંકા સમયમાં જ મેળવી છે. જે વિશ્વકર્મા ટુડે સફળતાના બાર વર્ષ પૂર્ણ કરી તેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે. તેમજ બદલાતા જમાનાની સાથે વિશ્વકર્મા ટુડે મેગેઝિન હવે યુટ્યુબના માધ્યમથી વિશ્વકર્મા ટુડે ન્યૂઝ ચેનલ પણ શરૂ કરવામાં આવી છે, જે ખૂબ જ ગૌરવની વાત છે. વિશ્વકર્મા ટુડે મેગેઝિન અને ચેનલ બહોળી પ્રસિદ્ધિ પામે અને વિશ્વકર્મા સમાજના વિકાસમાં મહત્વનું યોગદાન થકી સમાજના વિકાસમાં સહભાગી બને તે માટે વિશ્વકર્મા ટુડે અને તંત્રી શ્રી ભરતભાઈ રાઠોડ અને તેમની ટીમને હું વિશ્વકર્મા પરિવાર સંદેશ વિનોદ મકવાણા, જુનાગઢ દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય વિશ્વકર્મા.